નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, દેશના અનેક રાજ્યોમાં આ સમયે આકરી ગરમી પડી રહી છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આઈએમડીએ દેશના પૂર્વી અને દક્ષિણ દ્વીપકલ્પના વિસ્તારોમાં ત્રીસ એપ્રિલ સુધી તીવ્ર ગરમીની ચેતવણી જાહેર કરી છે. મિત્રો, મળતી માહિતી મુજબ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રીસ એપ્રિલથી પશ્ચિમ બંગાળના ઘણા સ્થળોએ, ગંગાના કિનારે ઓડિશાના કેટલાક ભાગો અને ઉપ હિમાલયના પશ્ચિમ બંગાળના વિવિધ વિસ્તારોમાં ગરમીની લહેરથી ગંભીર ગરમીની સ્થિતિની સંભાવના છે. મિત્રો, મળતી માહિતી મુજબ આઈએમડી અનુસાર આગામી ચાર દિવસ દરમિયાન બિહાર, ઝારખંડ, તેલંગાણા, રાયલસીમા, આંતરિક કર્ણાટક, તમિલનાડુ, પૂર્વીય ઉત્તર પ્રદેશના અનેક અલગ અલગ વિસ્તારોમાં ગરમીની લહેર આવવાની શક્યતા છે. મિત્રો, અઠ્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન કોકણ, ગોવા અને અઠ્યાવીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન બે હજાર ચોવીસ દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં પણ સમાન સમાન હવામાનની સંભાવના છે. મિત્રો, સ્કાયમેટ વેધર અનુસાર આગામી બે દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલયમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની પણ શક્યતા છે. અઠ્યાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને હિમવર્ષા પણ થઈ શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.